અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ટાઉન પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું હતું. આજે જાફરાબાદ શહેરના બસ સ્ટેન્ડ સર્કલ વિસ્તારમાં જાફરાબાદ ટાઉન પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન થાય તેમજ શહેરની મેન બજારમાં ટ્રાફિકને અડચણરૂપ થતા વાહનો માટે ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. તેમજ ચાલુ ગાડીએ ફોન ઉપર વાત કરવી, ટ્રિપલ સવારી કરવી, ટ્રાફિકને લગતા જરૂરી ડોક્યુમેન્ટ ન હોય, સીટ બેલ્ટ ન પહેરેલ હોય, ફેન્સી નંબર પ્લેટ લગાવેલી હોય, ઘોંઘાટ કરતા વાહનો હોય અને જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તેવા ચાલકોને સ્થળ પર પાવતી આપીને દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આ તકે જાફરાબાદ ટાઉન પીઆઈ જે આર ભાચનક અને સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.